નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વિસનગર તાલુકાના તરભ વાળીનાથ અખાડા નૂતન મંદિરમાં મહાશિવલિંગનું સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાંચમા દિવસે ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પહોંચ્યા હતા. વર્ષ 2011માં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા વાળીનાથ મંદિરના તારીખ 16થી 22મી ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં 900 વર્ષ પૂર્વે વિરમગીરી મહારાજે સ્થાપેલું રબારી સમાજના ગુરુગાદી વાળીનાથ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. વર્ષ 2011માં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા આ મંદિરના તારીખ 16 ફેબ્રુઆરીથી 22મી ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 16મી ફેબ્રુઆરીથી શરૂ થયેલા વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગિરિબાપુની શિવ મહાપુરાણની પોથી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રંગબેરંગી ફૂલોથી મંદિરનો શણગાર કરવામાં આવ્યો છે. રંગબેરંગી ફૂલોથી મંદિરમાં ઓમ, સાથીઓ, નગારું અને શિવલિંગની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. પોથી યાત્રા પૂર્ણ થયા બાદ ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાની શરૂઆત થઈ હતી. વિસનગર તાલુકાના તરભ વાળીનાથ અખાડા નૂતન મંદિરમાં મહાશિવલિંગનું સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ચોથા દિવસે ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ વહેલી સવારથી જ વાળીનાથ શિવ મંદિરે આવી પહોંચ્યા હતા. પ્રથમ કુંડાત્મક અતિરુદ્ર હોમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી શિવ સહસ્ત્રાર્યન પંચવક્ત્રક પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ આચાર્ય ચિરાગભાઈ જોશી અને વિદ્વાન ભૂદેવો દ્વારા દાતાઓના હસ્તે અરણી મંથન અગ્નિ પ્રાગટ્ય કરાયું હતું, જેમાં 2600 યજમાનો યજ્ઞમાં બેઠા હતા. હજી 5 દિવસમાં 15,000 યજમાન પૂજામાં બેસશે, જેમાં 1300 ભૂદેવો 5 યજ્ઞ કરશે.
શ્રી વાળીનાથ અખાડા મંદિર તરફ કોઠારી સ્વામી દશરથગીરી મહારાજ આજે પ્રસંગ એટલો ઉજવાઈ રહ્યો છે વાળીનાથ ભગવાનનો. તો શિવલિંગની વાત કરીએ તો શિવલિંગ ચાર ધામ, 12 જ્યોતિર્લિંગ ઘૂમીને પૂરા ગુજરાતમાં પ્રસ્થાન કરેલું છે. સમગ્ર સમાજમાં પણ શિવજીની યાત્રા નીકળેલી છે. તો એ પ્રસંગ નિમિત્તે 7 દિવસનો કાર્યક્રમ છે. સાથે સાથે કથા પણ ગિરિબાપુની સ્વરે ચાલુ છે. અલગ અલગ પ્રાંતના સંતો પણ અહીંયા પધારેલા છે અને 22 તારીખે આપણા વડાપ્રધાન પીએમ મોદી સાહેબ પણ પધારશે, સીએમ ગુજરાતના પણ પધારશે. અહીંયા પધારેલા રોજની અહીંયા જે જે સેવકો અહીંયા આવે છે તનમન ભાવથી આવે છે અને એક રબારી સમાજનું મંદિર છે, શ્રદ્ધાનું એક કેન્દ્ર છે. તો આજે યજ્ઞ 1100 કુંડી છે, તો યજ્ઞનો પણ દરેક સેવકો લાભ લેશે. અને આ પ્રસંગે પ્રતિષ્ઠાની જે તારીખ છે 16થી 22 સુધીમાં આ પ્રસંગ ચાલશે. જય વાળીનાથ.
તો મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થઈ ગયો છે, જેમાં રમત ગમત સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. 7 દિવસ સુધી શિવ મહાપુરાણ કથાના રસપાન થશે, જેમાં 22મી ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે. તરભ વાળીનાથ અખાડા સુવર્ણ શિખરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 4 દિવસ દરમિયાન લાખો ભક્તોએ વાળીનાથ ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. તેમજ 11 વાગે કુંડાત્મક અતિરુદ્ર હોમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમજ દિવસભર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. પરમ પૂજ્ય જયરામગીરી બાપુનું રજત તુલા તેમજ નૂતન શિવાલયના મુખ્ય ગર્ભગૃહ તેમજ શિવલિંગના પ્રાણ પ્રતિષ્ઠાના દાતા તળજાભાઈ ચુડાભાઈ દેસાઈ, વિપુલભાઈ પરિવાર અને મોટી દાઉ સુરત દ્વારા 5 કરોડનું દાન અપાયું હતું.
તારીખ 22/2/2024 ગુરુપુષ્ય અમૃત સિદ્ધયોગમાં બપોરે 12 કલાકે વાળીનાથ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી ઉપસ્થિત રહેવાના છે, તો આપણા બધા માટે ગૌરવની વાત છે. તમામ ગુજરાતની ધર્મપ્રેમી જનતા, સમસ્ત રબારી સમાજના ભાઈઓ અને બહેનોનું મારું આહવાન છે, આપણે આપણા પરંપરાગત પહેરવેશમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધારીએ. જ્યારે આ કાર્યક્રમના ભૂતોનો ભવિષ્યથી જેવો કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છે, આની આખી નોંધ આખા ભારત વર્ષમાં લેવાય એવો આપણે કાર્ય કરવાનો છે. આપ સર્વ તારીખ 22/2/2024ના દિવસે સવારે 9 કલાકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સુશોભાયમાન કરશો એવી અભ્યર્થના સાથે સર્વને જય વાળીનાથ.
આ મહોત્સવના અંતિમ દિવસે પીએમ નરેન્દ્રભાઈ મોદી હાજરી આપશે. 22મી ફેબ્રુઆરી સમાપન સમારોહ યોજાશે. તરભ વાળીનાથ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો આજે ત્રીજો દિવસ છે, જેમાં વિવિધ કાર્યક્રમો પણ યોજાશે. વાળીનાથ ધામ ખાતે સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી ગિરિબાપુ મુખે શિવકથા સાંભળવા મળશે, જેનો લાભો લેવા ભાવિક ભક્તો હાજર રહેશે. તેમજ ગુજરાત રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. સાંજે 4થી 5 કલાકે મોટિવેશનલ સ્પીકર અને 5થી 6 ધર્મસભા તથા રાત્રે ભવ્ય લોકડાયરો યોજાશે.
પરમ પૂજ્ય વિરમગીરી બાપુ આદ્ય સ્થાપકની સ્થાપના અને પછીના મહાન સંતોની ઉજળી અને સિદ્ધ પરંપરાથી પરમ પૂજ્ય બળદેવગીરી બાપુ જે સમાજના ભગવાન, એમની તપોસ્થળી એવા આ વાળીનાથ શિવધામમાં આ સુંદર મજાનો પ્રતિષ્ઠા મહોત્સવ અને ત્રિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લગભગ દેશભરના તમામ સંપ્રદાયના તમામ મઠાધીશો, મહામંડલેશ્વરો, જગતગુરુઓ અને બધા જ સંતો અહીં ઉપસ્થિત રહે છે. એમની ધર્મસભાનું સુંદર આયોજન થાય છે. ધર્મસભામાં અલગ અલગ વિષયો ઉપર બીજા પણ મોટિવેશનલ સ્પીકર્સ વગેરે દ્વારા ખૂબ સુંદર મજાનું અહીં સમાજ સુધારણા, વ્યસન મુક્તિ, કુરિવાજો નાબૂદી વગેરે પ્રવૃત્તિઓ થાય છે. સાથે સાથે આ સ્થાન એવું છે કે જેમાં રબારી સમાજની વૈશ્વિક શ્રદ્ધા જોડાયેલી છે. વિશ્વને ખૂણે ખૂણે વસતો રબારી, આમ તો તમામ સનાતની, એને માટે ગર્વ અને ગૌરવ લેવા જેવી વાત છે. અહીં સંતોની સાથે રાજર્ષિ પુરુષો, મહર્ષિ પુરુષો આવે છે. આપ જાણો છો એ પ્રમાણે 1100 કુંડી યજ્ઞ, એમાં પવિત્ર બ્રાહ્મણ દેવતાઓ દ્વારા વૈદિક ઋચાઓ, મંત્રોના ઉચ્ચાર સાથે ખૂબ સુંદર મજાની આહુતિઓ અપાશે, જે બ્રહ્માંડમાં જઈ અને આ આખા બ્રહ્માંડને પવિત્ર કરશે. વિશ્વમાં શાંતિ પ્રસરે, શ્રેષ્ઠ ભાવનાનો વિકાસ થાય, જગતના માનવીઓમાં સુંદર વિચારો સાત્વિક વિચારો પ્રસ્થાપિત થાય, સનાતન ધર્મનો જય જયકાર થાય. વિશેષ ગર્વ અને ગૌરવ લેવાની વાત એ છે કે ભગવાન શ્રી વાળીનાથને માથું ટેકાવવા માટે વિશ્વ માનવી અને અખંડ ભારતના સ્વપ્નદ્રષ્ટા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, બે એક રાજ્યોના રાજ્યપાલ અને વિવિધ રાજકીય ક્ષેત્રના પુરુષો પણ ઉપસ્થિત થશે. બધા સંતો પધારે છે, ખૂબ રાજીપો વ્યક્ત કરે, ખૂબ આશીર્વાદ આપે છે. આ નગરી આપે નિરીક્ષણ કર્યું છે કે જાણે ભગવાન વિશ્વકર્મા ખુદ અહીં ઉતરી આવ્યા હોય અને આ નગરી સજાવી હોય એવું સુંદર મજાનું દ્રશ્ય. અમારે પ્રવર્તમાન મહંત શ્રી જયરામગીરી બાપુની દીર્ઘદ્રષ્ટિ, કુનેહ અને એમની વિશાળ અને કરુણ દ્રષ્ટિને સ્વરૂપે આ આયોજનને એટલું બધું સુંદર રીતે સજાવી દીધું છે કે જે આવે છે એ ખૂબ રાજીપો વ્યક્ત કરી છે. અમે પણ પરમાત્મા પરમ કૃપાળુ ભગવાન શ્રી વાળીનાથના શ્રી ચરણોમાં, મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે વિશ્વમાં મંગલ થાય, વિશ્વનું કલ્યાણ થાય, બધાને ખૂબ સાત્વિક વિચારો, જીવ જીવનો જન કલ્યાણનો ઉદ્ધાર થાય એવો શુભ આશય આ સ્થાનમાંથી ધરાવે. જય વાળીનાથ, નમો નારાયણ.
તો વિસનગર તાલુકાના તરભ સ્થિત વાળીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે, જેમાં આજે 1100 કુંડાત્મક અતિરુદ્ર મહાયજ્ઞ શરૂ થયો છે. આ દરમિયાન આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શનિવારે રૂપિયા 11 લાખ કરતાં પણ વધુ દાન આપનાર દાતાઓની દેહ શુદ્ધિકરણ વિધિ કરવામાં આવી હતી. વિશાળ યજ્ઞ મંડપ નીચે યજ્ઞનો 15,000 કરતાં પણ વધુ લોકો ધાર્મિક લાભ લઈ શકશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે અને રાજ્યભરમાંથી સાધુ સંતો તેમજ રબારી સહિતના સમાજોના શ્રદ્ધાળુઓનું આગમન થયું હતું.